લોકસભાની ચૂંટણી અને પ્રચારની છેલ્લી ઘડીએ રાજકોટમાં ભાજપ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેસકોર્સ સર્કલથી યાજ્ઞિક રોડ સુધી ભાજપની બાઇક રેલી યોજાઈ હતી. પરસોત્તમ રૂપાલા પણ આ બાઇક રેલીમાં જોડાયા હતા. પરસોત્તમ રૂપાલાએ મતદારોને 100% મતદાન કરવા માટે અપીલ કરી હતી. રૂપાલાએ રાજકોટ સહિત સમગ્ર ગુજરાતના લોકોને મતદાન કરવા માટે અપીલ કરી હતી.
હવે જ્યારે ચૂંટણી પ્રચાર એના અંતિમ તબક્કામાં પહોંચી ગયો છે ત્યારે રાજકોટ નગરના કાર્યકર્તાઓએ, શહેર પ્રમુખ અમારા મુકેશભાઈ અને એમની ટીમે રેલી કાઢવાનો આમ સામાન્ય રીતે બધી સીટની અંદર એક પ્રયાસ થતો હોય છે, એવો પ્રયાસ અહીંયા તમામ વોર્ડની અંદર રેલીઓ કાઢી અને જનજાગૃતિ મતદાન માટે આવે એને માટેનો એક સફળ પ્રયાસ આજે કર્યો અને એ તમામ વોર્ડની રેલીઓને સરદાર સાહેબની સાનિધ્યમાં એકત્રિત કરીને સરદાર સાહેબને પુષ્પાંજલિ કરીને રેલી એના વિસર્જનના છોર તરફ વિવેકાનંદ ચોક સુધી જઈ અને રેલી વિસર્જિત થઈ જશે.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલા અત્યારે બાઇક રેલી યોજી રહ્યા છે. આ દ્રશ્યો છે કે અત્યારે દ્રશ્યોમાં કે પરસોત્તમભાઈ રૂપાલા અત્યારે બાઇક રેલી યોજી રહ્યા છે. અત્યારે સ્વાભાવિક છે કે જેટની આ દ્રશ્યો દેખવા બાકી ભરતભાઈ બોઘરા, ભરતભાઈ શું કહેશો?
ભારત માતા કી જય, ભારત માતા કી જય.
આ દ્રશ્યો છે કે અત્યારે જે રીતના ભરત બોઘરા સહિતના અત્યારે પરસોત્તમભાઈ રૂપાલા તેમની પાછળ બેઠા છે અને અત્યારે આ ભવ્ય બાઇક રોડ શો તે શરૂ થવા જઈ રહ્યો છે. અત્યારે આ દ્રશ્યો છે કે રાજકોટમાં કે જેટલા અત્યારે રાજકોટના રેસકોર્સ રિંગ રોડ ઉપર આ બાઇક શો યોજી રહ્યા છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મેયર, VTV news, Rajkot.